Dediapada ના ધારાસભ્ય chaitar vasava છેલ્લા કેટલાય સમયથી જેલમાં છે, પરંતુ ક્યાંક ચૈતર વસાવાને લઈને છેલ્લા ઘણા સમયથી રાજકારણ ગરમાયું છે. આપણે જોયું હતું કે ભરૂચના સાંસદ Mansukh Vasava દ્વારા ચૈતર વસાવાને લઈને થોડા સમય અગાઉ આકરા પ્રહાર કરવામાં આવ્યા હતા, પરંતુ ક્યાંક હવે આ જ વાતને લઈને આમ આદમી પાર્ટીના નેતા મેદાને આવ્યા છે અને ખાસ કરીને અત્યારે હાલ નર્મદાની અંદર ક્યાંક ભાજપ અને આમ આદમી પાર્ટી આમને સામને આવી ગઈ હોય એવું લાગી રહ્યું છે. વિગતે ચર્ચા કરીએ સમગ્ર વિષયની. નમસ્કાર, હું હંસિની અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. Dediapada ના ધારાસભ્ય chaitar vasava અને ભારતીય જનતા પાર્ટીના નેતા સંજય વસાવા વચ્ચે જોરદાર બબાલ થઈ હતી. એ બાદ મામલો પોલીસ સ્ટેશન સુધી પહોંચ્યો હતો અને અંતે ચૈતર વસાવાની ધરપકડ કરવામાં આવી હતી. જોકે જ્યારથી ચૈતર વસાવાની ધરપકડ કરવામાં આવી છે ત્યારથી જ ક્યાંક ને ક્યાંક ચૈતર વસાવાના સમર્થકો છે અને તેની સાથે આમ આદમી પાર્ટીના નેતાઓ છે તે સીધા જ આક્ષેપો Mansukh Vasava ઉપર મૂકી રહ્યા છે. પરંતુ ક્યાંક આપણે જોતા આવ્યા છે કે Mansukh Vasava એ પોતાના સોશિયલ મીડિયાના માધ્યમે અને અનેક વખત એવા નિવેદનો આપ્યા છે ચૈતર વસાવાને લઈને, પરંતુ જ્યારે થોડા સમય અગાઉ એક મીટિંગ થઈ હતી એની અંદર પણ Mansukh Vasava દ્વારા ચૈતર વસાવાને લઈને આકરા પ્રહાર કરવામાં આવ્યા હતા અને અત્યારે હાલ આ જ વાતનો જવાબ છે તે આપના નેતા જે નર્મદાના પ્રમુખ છે તેમના દ્વારા આપવામાં આવ્યો છે. સૌથી પહેલા તો Mansukh Vasava એ શું કહ્યું હતું એ સાંભળીને બાદ આપના નેતાએ તેમને વળતો પ્રહાર કરતા શું કહ્યું છે એ સાંભળીને બાદ આ વિષયને લઈને વિગતે ચર્ચા કરીએ.
એ રીતના આખું જો રાજનીતિમાં એટલું છે ને, ચૂંટણી જીતવા પૂરતું ના વિચારે, લોકોના હિત માટે, લોકોના ભલા માટે પણ વિચાર કરવો પડે, લોકોના ભલા માટે પણ વિચાર કરવો પડે. નહીં તો શું છે, ખોટા લોકો ફાવી જશે, ખોટા લોકો ફાવી જશે. તો આવનારા દિવસોમાં અહીંયા જેટલા લોકો આવ્યા છે એટલા, આજે મેં જે બધી વાત કરી બધી વાત પોસ્ટમોર્ટમ. ચૈતરને સામે કાઉન્ટર કરવું પડે એ ખોટો છે, એ ઓગણીસ જેટલા ગુના છે એની સામે, અને આ ગુનાહિત માનસિકતા ધરાવે છે અને ભ્રષ્ટાચારી છે. જે જે મુકાય તે રીતના, પણ થોડું જોઈને મૂકવાનું, જોઈને જે સાચું છે તે મૂકવાનું, જે ગુના બન્યા છે અને જે કામો જે થાય ઉજાગર કરે છે તો એની જવાબદારી ધારાસભ્ય તરીકે. કામ ચાલતું હોય તે વખતે તરત ના કહે કે આ કામ ખરાબ થાય છે, એ કામ પતી ગયા પછી બે વર્ષ પછી. એટલે આ આનો રાજકારણ તમે સમજો. શું તાલુકાના આગેવાનોએ પણ બોલવું પડશે. સોશિયલ મીડિયામાં તમારી મર્યાદામાં બોલો કે ભાઈ ચૈતરભાઈ ખોટો છે, ચૈતરભાઈ ખોટો છે, એના આ પ્રકારની વૃત્તિ છે, આ પ્રકારની વૃત્તિ છે, એના લોકો આવા છે, જેવો પેલો માંગણી કરે છે. જુઓ આ એ કહો, તાલુકાના લોકોએ બોલવું પડશે, જિલ્લાના આગેવાનોએ પણ બોલવું પડશે. હું તો નીલભાઈને બી કહું, નીલરાવ જિલ્લા પાર્ટીના પ્રમુખ, આ બધી બાબતમાં પ્રમુખ લીડરશીપ લેવી પણ બોલવું પડશે. સાચી વાત મીડિયામાં બી કહેવું, સરકારમાં પણ કહેવું પડશે. આપણા દર્શનાબેન ધારાસભ્ય પણ બોલવું પડશે, દર્શનાબેન દેશમુખ ધારાસભ્ય પણ બોલવું પડશે ચૈતરની સામે કે ચૈતર એન્ડ કંપનીની સામે. હિતેશભાઈ વસાવા ઝઘડિયાના ધારાસભ્ય બોલવું પડશે. કેમ ભાઈ વલસાડવાળા બધા બોલતા હોય?
મનસુખભાઈ વસાવાએ ભાજપની એક સભાની અંદર એવું નિવેદન આપ્યું કે આમ આદમી પાર્ટીવાળા ચૈતરભાઈને લઈ અને મને અને ભાજપને ખોટી રીતે બદનામ કરી રહ્યા છે. ત્યારે હું મનસુખભાઈને યાદ અપાવવા માંગુ છું કે પાંચ જુલાઈના દિવસે, જે દિવસે આ ઘટના ઘટી, જો તમે સાચા છો અને ભાજપ સાચી છે તો તમે આદિવાસી સમાજને, ગુજરાતની જનતાને એના વિડીયો ફૂટેજ જાહેર કરો અને બતાવો કે આ ઘટનાની અંદર ખરેખર ચૈતરભાઈ આરોપી છે. પરંતુ આજે મનસુખભાઈ વસાવા આદિવાસીની જ્યારે વાત કરતા હોય ત્યારે મને વિચાર આવે છે કે ભરૂચની અંદર એક આદિવાસી મહિલાનું મકાન બારોબાર એક ત્રાહિત વ્યક્તિને ભાજપના જ નેતાઓએ જે આદિવાસી સમાજનું જે આવાસનું જે મકાન હતું એ બારોબાર બીજાને ફાળવી દીધેલું છે. આજે આદિવાસી સમાજની મહિલાની સનદ છે, છતાં પણ એ આદિવાસી મહિલા આજે ભાડાના મકાનની અંદર રહે છે અને ત્રાહિત વ્યક્તિને આ ભાજપના નેતાઓએ કૌભાંડ કરી અને એ મકાન બીજાને આપી દીધું છે. આવો મારી સાથે હું તમને ભરૂચની અંદર બતાવું. તમે આદિવાસી સમાજને ગેરમાર્ગે દોરવાનું બંધ કરો. ભાજપ હંમેશા ગુજરાતની જનતાને, દરેક સમાજની જનતાને, આદિવાસી સમાજની જનતાને આજે ગેરમાર્ગે દોરી અને ફક્ત અને ફક્ત મતનો ઉપયોગ કર્યા સિવાય બીજું કંઈ કામ કર્યું નથી. ભરૂચના રોડ રસ્તાની વાત કરો, ભરૂચના ટ્રાફિકની વાત કરો, આજે નેશનલ હાઈવે ઉપર આટલી મોટી જે ખાડાઓ પડી ગયા છે, ખાડાઓની વાત કરો, જનતાને પડતી તકલીફોની વાત કરો, પરંતુ તમે જ્યારે ભાજપની અંદર બેસી અને જ્યારે જનતાના હિત માટે નહીં પરંતુ અહિત માટે જ્યારે વાત કરતા હોય ત્યારે ખરેખર શરમ આવે છે કે બે હજાર ઓગણીસ સુધી મેં પણ તમને મત આપ્યો હતો. આજે મનસુખભાઈએ એ વાત ના ભૂલવી જોઈએ કે આ ચૈતરભાઈ વસાવા એક આદિવાસી સમાજનો દીકરો છે, એ આમ આદમી પાર્ટીના નેતા તો પછી છે, પરંતુ એ આદિવાસી સમાજનો એક આગેવાન છે, આદિવાસી સમાજનો દીકરો છે, આદિવાસી જે સમાજ છે આજે એક કરવાનું એ કામ કરી રહ્યા છે.
ત્યારે મનસુખભાઈએ ચૈતરભાઈના પક્ષની અંદર પણ એકાદ બે નિવેદન આપવા જોઈએ અને સંજયભાઈને કહેવું જોઈએ અને પોલીસ અધિકારીઓને કહેવું જોઈએ કે જે તે સમયે જ્યારે ઘટના બની એ ઘટનાના સીસીટીવી ફૂટેજ જાહેર કરો અને જનતાને જાગૃત કરો. પરંતુ આવી કોઈ ઘટના ઘટી નથી, એટલા માટે અત્યાર સુધી આ લોકો જે કાનૂન વ્યવસ્થા છે, જે કોર્ટ છે એને પણ ગુમરાહ કરી રહ્યો હોય એમ આજે દિવસે ને દિવસે તારીખો પર તારીખો એ લોકો લયા કરે છે. ત્યારે આશા રાખીએ છીએ આપણે સૌ ભેગા રહીએ, સંગઠિત રહીએ અને ચૈતરભાઈની એક હિંમત બનીએ અને આટલું જ કહી.
જે પ્રમાણે Mansukh Vasavaએ ચૈતર વસાવાને લઈને અહીં વાત કરી છે ને એ જ વાતનો ક્યાંક ને ક્યાંક વળતો પ્રહાર છે તે આપના નેતા Piyush Patel દ્વારા આપવામાં આવ્યો છે. છેલ્લા ઘણા સમયથી ચૈતર વસાવા જેલમાં છે ને તેમના જ નામનું રાજકારણ છે તે નર્મદામાં ખેલાઈ રહ્યું છે અને ખાસ કરીને હવે ક્યાંક આગામી સમયમાં જોવાનું રહેશે, કારણ કે હવે થોડાક જ સમયની અંદર ચૈતર વસાવા કેસની સુનાવણી થવાની છે, કોર્ટ દ્વારા શું અવલોકન કરવામાં આવશે એ પણ જોવાનું રહેશે. પરંતુ ક્યાંક ચૈતર વસાવાને લઈને અત્યારે હાલ આમ આદમી પાર્ટી અને ભારતીય જનતા પાર્ટીની વચ્ચે ક્યાંક ને ક્યાંક જે પ્રમાણે જોઈ શકાય છે કે એકબીજા વચ્ચે ચડસા ચડસીનો માહોલ જોવા મળી રહ્યો છે. પરંતુ હવે આગામી સમયમાં ચૈતર વસાવા કેસની સુનાવણી છે, એમાં જોવાનું રહેશે કે કોર્ટ દ્વારા શું અવલોકન કરવામાં આવે છે. તમારું શું માનવું છે આ વિષયને લઈને અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. તેની સાથે અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.